હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો નાહી ધોઈને બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારમાં આવી ગયા સીધા ખેતરમાં, કારણ કે આજ નણવાનું છે આપણે બાજરી. બાજરી કાલનું નણવાનું ચાલુ છે, તો અડધી નણી નાખી છે અને અડધી બાકી છે. તો આપણે આજ બાજરી નણવાનું કામ શરૂ કરવાનું છે. જો આ બાજરી એટલી બાકી છે બધી, પણ એથી માંડીને ઠેઠ અહીંયા લગીને બાકી છે ને પછી ઝાર બધી આખી ઠેઠ લગીને બાકી છે. ને સવાર થઈ ગયું છે, જો સૂરજ દાદા એટલે આવી ગયા છે. હજી દળિયા કોઈ આવ્યા નથી, આગળ આવે છે ને પછી શરૂઆત કરીએ. ફેમિલી તો બધા નણવાવાળા આવી ગયા છે. અમારા ભાઈને આવી ગયો ખેતરમાં તમારો. તારે નણવાનું છે બાજરી?
નહીં.
નહીં, તો આ એટલી બાજરી નણ નાખી છે અને આ બધા નણવા આવી ગયા
જય માતાજી. આપણે હવે એટલી જ બાકી છે.
છે. એટલી બાજરી બાકી છે ને કે નણવા મળ્યા છે અને આ એટલી બાકી છે. અહીં કાં બધી પછી શું વાઢવાનું છે?
પછી વાઢવાનું છે, સાર વાઢવાની છે આખો દી.
ચાર વાઢવાની છે.
હા, આપણે પૂનમ આમાં જ ઉજવવાની છે, પૂનમ આમાં જ ઉજવવાની છે.
બાજરી એટલી નણાઈ ગઈ. હા, કોઈને અમારા ભાઈને નણવાનું છે. હા, નણવી ને? હાલો હાલો હાલો, નણવા લાગી જાય. હાલો ઘડીક વાર, હાલો હાલો, આપણે બાજરી નણવાનું છે તો હાલો મળીએ. ફેમિલી તો આપણે બાજરી નણીને વીએ વાસી ને હવે જવાનું છે એક કથામાં, એટલે આવ્યા છીએ ઘેરે. આ ભાઈ બંને અમારે બેને જવાનું છે કથામાં હનુમાન દાદા. કા જો અમારા કાઉબેન મળી રમાડે છે. હા કાઉબેન, હા હાલે હાલે, લે આમ ફોન રાખો, ફોન રાખો. હા હાલો, આવજો, આમ જો આવજો કઉબેન, કઉબેન આવજો.
અહીંયા અહીંયા છોડીને દેખાય આમ આમ. જય માતાજી, જય મોગલમાં. મને બા લણવા ગયા તે છોકરી રાખી.
હા, એવડે બધા નણા છે ને મારા બા રાખે છે ચોકરા.
હા
ને અમારે જવાનું છે કથામાં, હનુમાન દાદા છે. તો હાલો હવે મામ ભણી જઈ. કેમ જવું ને બેન કથામાં?
હા,
તો હાલો નાઈ નાખી, હાલો નાઈ ધોઈને થઈ જાય કમ્પ્લેટ ને જાય સીધા કથા.
હા,
અમારે તો નાઈ ધોઈને થઈ જશે કમ્પ્લેટ, જવાનું છે હવે કથામાં. પણ અમારે તો ભાણાભાઈ ના પાડી ગયા, મને નહીં આવવું એમ. તું કેમ ના પાડી ગયો? નહીં આવું? એ ના પાડી ગયો ભાઈ, તો નહીં આવતો.
દીકડા રહ્યા છે.
હાલો તો એ અનિરુદ્ધ ભણીને વી આવે પછી આવજે ને. હો હાલ તો હું ભાગું.
હા,
હાલો તો સીધા જઈ ફેમિલી. આપણે હનુમાન દાદા જવાનું છે કથામાં. આજ કથા છે, કારણ કે હનુમાન જયંતિ છે, તો આજ કથાનું આયોજન રાખેલું છે અને પ્રસાદનું આયોજન રાખેલું છે. તો આપણે અત્યારમાં જવાનું છે કથામાં. તો હાલો સીધા જઈ કથામાં ને ત્યાં જઈને તમને બતાવું મંદિર ને બધું. ફાઇનલી મિત્રો તો કથામાં આવી ગયા છે અને કથા શરૂ થઈ ગઈ છે અને ગોરદાદા કથા વાંચવાની શરૂઆત કરી દીધી છે. આ મંદિરની બધી જગ્યા છે, આખું મંદિર તમને બતાવ્યું. ને જો અહીંયા પ્રસાદ કમ્પ્લીટ થઈ ગયું છે, ફ્રૂટ બ્રૂટ બધું કપાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આગળ પ્રસાદ આવી જશે.
તો જો આશ્રમના બાપુ છે આ બહાદુરી બાપુ ને, જો એ ગાને રોટલી ને એવું દે છે ને પછી ખાય છે, એવું નિયમ છે એને. તો જો એ જમવાનું બધું દે છે ગાને બધાને. ચાલો આપણે પણ જમી લઈએ. તો જમવામાં આપણે પણ થાળીમાં બેસી ગયા છીએ જમવા. ફાઇનલી મિત્રો, જો હનુમાન વી આવ્યા છે ને તો પ્રસાદી લેતા આવ્યો બધા હાટું આપણે હાટું ને હવે દાડિયાને પ્રસાદી દેવાનું છે. ચાલે પ્રસાદી દાડિયાને દેતે બધાને બધાને દીધી દીધો.
ઘરે વી આવે.
આ તો તારે થોડા પા પીવે કેમ નહીં રેડ? તો ફેમિલી, તો મહેમાન આવેલા હતા ઘરે ને વ્યવહારનું મારા બાજુમાં ભાઈની સગાઈનું વ્યવહાર નક્કી કરતા હતી. મહેમાન આવેલા હતા, મહેમાન જમી કરીને વીએ ગયા છે ને આપણે આવી ગયા છીએ પાછા ખેતરમાં. જો બાજરી એટલી લણાઈ ગઈ છે, બધી લણાઈ ગઈ છે ને વઢાઈ ગઈ છે. જો બધી કપલેટ ખાલી થઈ ગયું કહેતા ને, પણ હવે જાન નણવાનું શરૂ છે, જાન નણવાનું શરૂ થઈ ગયું છે ને અમે કહું બે આવી ગયા છે ખેતરમાં આટો મારવા. કા કહું બેન? હાલો આપણે જવું ને ઘરે હવે. હાલો જઈ સીધા ઘરે હવે. ભાગો ને એ ઈ તડકો. અમે કહું બેન વી છે, હર્ષિતા બેન ચા લઈને જાય છે. જો કોના ચા લઈને જા? દાડી હાટું પાતી જા, અમને પીવો.
A few moments later.
એટલે મિત્રો, તો બીજા દિવસની દિવસ થઈ ગયો છે અને આપણે જથા કાલ સગાઈમાં જથા, હનુમાન જથા, એ બધું તમને આગળ બ્લોકમાં જોયું. તો અત્યારમાં આવી ગયા છીએ ઘરે, આજ રજા છે. આપણે બધાને બાજરી બાજરી બધું નણવાનું છે કા
જય માતાજી બધાના. બાજરી લણવાનું છે, લુગડા ધોવાનું છે, પણ આજ તો શરૂ જ છે ધોવાનું.
અત્યારે લુગડા ધોવાના છે. ના ભમરો એક ઉડે છે, કવરાવે છે ને અત્યારે પાણી ભરે છે. જો ને આપણે તો આજ કંઈ કરવાનું છે નહીં, આજ ઘી ઘેરે છીએ ને જે કાલ થાકી ગયા, કાલ વ્યવહારમાં જે બધી ગયા ને હવે બાજરીનું કામ શરૂ કરવાનું છે. તો આગલા વિડીયોમાં તમે થોડુંક જોયું કે બાજરી નણવાનું બધું સારું છે, તો પાછું બધી બાજરીનું કામ સારું રાખવાનું છે ને થ્રેસરથી કાલ કઢાવવાની છે, તો એનો વીડિયો પણ ફૂલ આવશે. તો ચેનલમાં પહેલી રહે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો બન્યા રહો બ્લોગ. મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ તો આપણે ધોઈ નાખી ગાડી. કેમ લાગે હું ધોઈ નાખું ગાડી?
હા, મોલે પર ધોધો.
હા હાલો અહીંયા રાખી દો ગાડીને, ધોઈ નાખું કમ્પ્લીટ. તો હાલો ધોઈ નાખું ગાડી. ફાઇનલી મિત્રો, તો ગાડી ગોઠવાઈ ગઈ છે. ગાડી છે ધૂળ તમારો, આમ ધૂળ કેટલી ચડી ગઈ છે, બહુ ગારો છે ગાડીમાં. તો હાલો ધોઈ નાખી. મોટર તો નાહી ધોઈને મસ્ત થઈ ગયા છે કમ્પ્લેટ. ને મારા ભાઈ અનિરુદ્ધભાઈ નિશાળે આવી ગયા. તો નિહાળ એ છે. હું લઈ ગયો હતું,
હે હું પાણીપુરી લઈ ગયો.
હું હતું નિહાળ આજ બાર મેળવો હતો કે નિશાળ બધું રાંધણ લઈ ગયેલા હતા.
બાર મેં હતો. હા,
કેટલા ને વેચ્યું? કેટલા?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા વેચી લઈ આવ્યા. હા એટલે લઈ ગયેલો હતો આખો ડબ્બો પાણીપુરી બનાવીને લઈ ગયેલો હતો. કા પાણીપુરી લઈ ગયેલો હતો બનાવી, હવે લાવી નાખ્યો ડબ્બો.
હા,
હવે શું કરવા તારે?
મારે
દળનું દળવાનું ચાલો, તો આજે ઘઉં તૈયાર કરી નાખ્યા છે, તો દળવાના છે, તો હાલો દળ નાખીએ. આપણે ઘંટી ચાલુ કરી દીધી. તો ફેમિલી, ઘંટી ચાલુ કરી દીધી છે અને આપણી ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે ને તો હવે આ બ્લોકને આપણે પૂરો એન્ડ આપવાનો છે ને હજી બાજરીનું કામ ચાલુ છે હજી ખેતરમાં, તો હવે કાલે કાલના બ્લોકમાં આવશે, તો જોઈ લેજો બધાય. તો હવે આ વિડીયોને આપણે એન્ડ આપીશું. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.